ભાભરના બુરેઠાથી દેવ માર્ગ ઉપર ભરાયેલા વરસાદી પાણીમાં પાંચ ટ્રેક્ટર ફસાઈ ગયા. Bhabhar તાલુકાના બુરેઠા ગામથી દેવને જોડતા માર્ગ ઉપર ચોમાસાના સમયે વરસાદી પાણી ભરાતા બનાસકાંઠા અને પાટણ જિલ્લાને જોડતો આ માર્ગ બંધ થઈ જાય છે, પરંતુ વર્ષો જૂની આ સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવતું નથી. આ માર્ગ ઉપર ભરાયેલા વરસાદી પાણી અને કાદવ કીચડના કારણે ત્યાંથી પસાર થતા પાંચ ટ્રેક્ટર ફસાઈ જતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. Bhabhar તાલુકાના બુરેઠા ગામથી વરસડા થઈને દેવગામે જતા બનાસકાંઠા અને પાટણ જિલ્લાને જોડતા સાત કિલોમીટરના આ માર્ગ ઉપર ચોમાસાના સમયે પસાર થવું મુશ્કેલ બને છે. આ કાચા માર્ગને પાકો બનાવવા ગામ લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થતી નથી. ચોમાસું આવતા જ અહીં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે, તેમજ કાદવ કીચડના કારણે ખેડૂતો તથા વિદ્યાર્થીઓ સહિત વાહન ચાલકોને ચાલવું મુશ્કેલ બની જાય છે. ખેતરોમાં વસવાટ કરતા ખેડૂત પરિવારોમાં કોઈ બીમારી આવે અથવા કોઈ ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ પણ ત્યાં આવી શકે તેવી હાલત નથી. જો કોઈ બીમાર પડે તો ટ્રેક્ટરમાં બેસાડીને ગામમાં લઈ જવું પડે, પછી જ એમ્બ્યુલન્સમાં બેસાડી શકાય છે. ખેડૂત અમીભાઈ વાલાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ખેડૂતો ટ્રેક્ટરો લઈને દૂધ ભરાવવા જઈ રહ્યા હતા ત્યારે ટ્રેક્ટર કાદવમાં ફસાઈ ગયા હતા. એક સાથે પાંચ જેટલા ટ્રેક્ટરો ફસાતા માર્ગ પણ બંધ હાલતમાં છે. ત્યારે અહીં તાત્કાલિક નવો પાકો રોડ બનાવવામાં આવે અને આ વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી ગામ લોકો તંત્ર પાસે અપેક્ષા રાખી રહ્યા છે.
તો જૂનો માર્ગ છે આ બુરેઠા દેવ માટે. તો આ માર્ગમાં ઘણી વખત રજૂઆત કરેલી છે અને રસ્તો બહુ ભયંકર બગડેલો છે. માર્ગમાં હાલી શકાતો નથી, ટ્રેક્ટર પણ ચાલી શકાતા નથી. ટ્રેક્ટર અત્યારે પોચ પોચ હલવેલા પડ્યા છે, ટ્રેક્ટર નીકળી નથી શકતા. બાળકોને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે. ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં અંદર ફેન્સીવાળું થઈ ગઈ છે તોય નીકળવું જોઈએ અંદર થઈ. અને આ તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે. સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરેલી છે, ગેનીબેન હતા, ગેનીબેન વખતે રજૂઆત કરેલી છે. બધાને સાહેબ શંકરભાઈ ચૌધરી બુદ્ધિએ વાત પોકેલી છે, પણ કોઈ આ રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.